જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મૈં હૂં ક્રિષ્ન ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે ગીતાજીના બારમા અધ્યાયનો પાઠ કરીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતા સાક્ષાત ભગવાનની દિવ્ય વાણી છે. ગીતાજી સાક્ષાત ભગવાન નારાયણના મુખારવિંદમાંથી નીકળેલી વાણી છે. ગીતાજી ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની જ વાડમય મૂર્તિ છે. મનુષ્યએ ગીતાજીનો પાઠ નિયમિત રૂપે કરવો જોઈએ. ગીતાજીનું મહાત્મ્ય ઘણું જ મોટું છે. ભક્તો, જે મનુષ્ય સ્થિર મન રાખીને ગીતાજીના અઢારે અધ્યાયનો નિત્ય જપ કરે છે ને તેઓ જ્ઞાનરૂપી સિદ્ધિને પામે છે. જે મનુષ્ય સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરીને તો પણ તેને ગાયના દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. ગીતાજીનો નિત્ય પાઠ કરવાથી મનુષ્યના કોટી જન્મના પાપો નાશ પામે છે. પ્રભુ શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, તું એક મારા શરણે આવી જા, મારો ભક્ત બની જા, ત્યારબાદ તું મને જ પામીશ. તેથી આપણે પણ પ્રભુ શ્રી કૃષ્ણનું શરણ ગ્રહણ કરવું જ જોઈએ. અને વૈષ્ણવો, ગીતાજીના પાઠના અંતે મહાત્મ્યનો પાઠ કરવો ખાસ જરૂરી છે, નહીતર આપણો ગીતા પાઠ નિષ્ફળ જાય છે, તેનું ફળ પ્રાપ્ત થતું નથી. તેથી ગીતાજીના પાઠના અંતે મહાત્મ્યનો પાઠ સાંભળવો ખાસ જરૂરી છે. તેથી વિડીયોને અંત સુધી જરૂરથી જોશો, ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ ગીતાજીનો બારમો અધ્યાય ભક્તિ યોગ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અર્જુન પૂછે છે કે હે કૃષ્ણ, જે ભક્તો એ રીતે નિરંતર આપનામાં જોડાયેલા રહીને આપને સગુણ સ્વરૂપે ઉપાસે છે તથા જેઓ આપના અવિનાશી અવ્યક્ત સ્વરૂપની ઉપાસના કરે છે ને તેઓમાં ઉત્તમ યોગવેતા કોણ છે? શ્રી કૃષ્ણ કહે છે કે જેઓ નિત્ય મારામાં મન જોડી, મારામાં પરાયણ થઈ પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે ને તેમને હું શ્રેષ્ઠ યોગી માનું છું. વળી બધી જ ઇન્દ્રિયોને વશ કરીને સર્વમાં સમબુદ્ધિ ધારણ કરીને અને સર્વ પ્રાણીઓના હિતમાં રચ્યા પચ્યા રહેલા જે મનુષ્યો મારા નિર્વિકાર, અવર્ણનીય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, અચળ, અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે છે ને તેઓ મને જ પામે છે. પરંતુ અવ્યક્ત નિર્ગુણ સ્વરૂપમાં એટલે કે નિરાકારની પૂજામાં ચિત્ત જોડનારાઓને કષ્ટ અધિક થાય છે, કારણ કે દેહધારીઓથી અવ્યક્ત સ્વરૂપની ઉપાસના કરવી મુશ્કેલી છે. પણ હે પાર્થ, જેઓ પોતાના સર્વે કર્મો મારામાં સમર્પણ કરી મારામાં પરાયણ થઈ અનન્ય યોગથી મારું જ ધ્યાન કરતા મને ઉપાસે છે, તેવા મારામાં પરોવાયેલા ચિત્તવાળાઓનો હું આ મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી તરત જ ઉદ્ધાર કરું છું.
માટે તું મારામાં મનને જોડ, મારામાં જ બુદ્ધિને પરો, એ પછી તું મારામાં જ રહીશ, એમાં કાંઈ પણ સંશય નથી. હે ધનંજય, જો તું મનને મારામાં અચલ ભાવથી સ્થિર કરવામાં સમર્થ નથી તો અભ્યાસ યોગ વડે મને પામવાની ઈચ્છા કર. જો તું અભ્યાસ યોગ કરવામાં પણ અસમર્થ હોય ને તો મારા માટે કર્મ કરવાને તત્પર થા. મારા માટે કર્મ કરતો પણ તું સિદ્ધિને પામીશ. જો તું એ પણ કરવાને અસમર્થ હોય ને તો મારા માટે કર્મ યોગનો આશ્રય કરી મન અને ઇન્દ્રિયોને વશમાં કરીને સર્વ કર્મફળનો ત્યાગ કર. કેમ કે અભ્યાસ કરતા જ્ઞાન શ્રેષ્ઠ છે, જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાન કરતા સર્વે કર્મોના ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એ કર્મના ફળના ત્યાગથી જ તરત જ શાંતિ પ્રાપ્ત થાય છે. જે સર્વભૂતો પ્રત્યે દ્વેષ ભાવ નહીં કરનાર, સૌની સાથે મિત્ર ભાવે વર્તનાર, દયાળુ, મમતા રહિત, અહંકાર રહિત, સુખ અને દુઃખને સમાન માનનારો, ક્ષમાવાળો, નિરંતર સંતોષી, યોગનિષ્ઠ, મનને વશમાં રાખનારો, દ્રઢ નિશ્ચયવાળો અને મારામાં અર્પણ કરેલા મન અને બુદ્ધિવાળો હોય છે ને તે મારો ભક્ત છે અને મને પ્રિય છે. જેનાથી લોકો ઉદ્વેગ પામતા નથી અને જે લોકોથી ઉદ્વેગ પામતો નથી તથા જે હર્ષ, અદેખાય, ભય અને ઉદ્વેગથી મુક્ત છે ને તે ભક્ત મને પ્રિય છે. જે સ્પૃહા વિનાનો, બહાર તથા અંદરથી પવિત્ર, પક્ષપાત રહિત, વ્યથાથી રહિત અને સર્વ આરંભોનો ત્યાગ કરનારો છે ને તે મારો ભક્ત મને પ્રિય છે. જે હર્ષ પામતો નથી, જે દ્વેષ કરતો નથી, જે શોક કરતો નથી, જે ઈચ્છા કરતો નથી અને શુભ અને અશુભનો ત્યાગ કરનારો તથા ભક્તિવાળો છે ને તે મને પ્રિય છે. વળી જે શત્રુ કે મિત્ર ઉપર માન કે અપમાનમાં તથા ટાઢ અને તાપમાં સુખ અને દુઃખને સમાન ભાવવાળો હોય અને સંસારમાં આસક્તિથી રહિત હોય, નિંદા અને સ્તુતિને સમાન માને, મનનશીલ હોય, જે કંઈ સહજ મળે ને તેથી સંતોષી રહે, રહેવાના સ્થાનમાં મમતા રહિત હોય અને સ્થિર બુદ્ધિવાળો હોય ને તે ભક્તિમાન મનુષ્ય મને પ્રિય છે. જેઓ મારામાં શ્રદ્ધાવાન થઈ મારામાં પરાયણ રહી મેં ઉપર કહ્યું ને તે પ્રમાણે ધર્મમય અમૃતનું સારી રીતે સેવન કરે છે ને તે ભક્તો મને અત્યંત પ્રિય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા સંવાદમાં ભક્તિ યોગ નામનો બારમો અધ્યાય સંપૂર્ણ. તો હવે આપણે ગીતાજીના મહાત્મયનો પાઠ કરીશું. અથ શ્રીમદ્ ભગવદ્ ગીતા મહાત્મય.
શ્રી ધરતી માતાએ પૂછ્યું કે હે ભગવાન, હે પરમેશ્વર, હે પ્રભુ, પ્રારબ્ધના કર્મોને ફળને ભોગવતા મનુષ્યને એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે થાય છે તે અંગે જણાવો. આથી વિષ્ણુ ભગવાન બોલ્યા કે પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા શ્રી ગીતાના અભ્યાસમાં આસક્ત રહેતો હોય ને તે જ મનુષ્ય આ લોકમાં મુક્ત અને સુખી થાય છે અને કર્મથી બંધાતો નથી. જેમ કમળના પાનને પાણી સ્પર્શ કરી શકતું નથી ને તેમ ગીતાનું ધ્યાન કરનારને મહાપાપ આદિ પાપો કદી સ્પર્શ કરી શકતા નથી. જ્યાં શ્રી ગીતાનું પુસ્તક હોય, જ્યાં તેનો પાઠ થતો હોય ને ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થો રહે છે. તેમજ જ્યાં શ્રી ગીતાજી પ્રવર્તે છે ને ત્યાં સર્વ દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાલો પણ ગોપીઓ અને નારદ, ઉદ્ધવ અને પાર્ષદો સહિત તરત જ સહાયે જાય છે. જ્યાં શ્રી ગીતા વિશે વિચાર ચાલે છે, તેનું વાંચન, અભ્યાસ કે શ્રવણ થાય છે ને ત્યાં હે પૃથ્વી, હું અવશ્ય સદાય નિવાસ કરું છું. શ્રી ગીતાના આશ્રય રહું છું. શ્રી ગીતા મારું ઉત્તમ ઘર છે અને શ્રી ગીતાનો આશ્રય લઈને જ હું ત્રણેય લોકનું પાલન કરું છું. શ્રી ગીતા જ મારી પરમ શ્રેષ્ઠ વિદ્યા છે. તે બ્રહ્મરૂપિણી છે, તેમાં સંશય નથી. તેમજ તે અવિનાશી, અર્ધમાત્રા અને અક્ષરરૂપ નિત્ય છે. અતિ અવર્ણનીય પદોવાળી છે. વળી તે ચિદાનંદ શ્રી કૃષ્ણે સ્વમુખે અર્જુનને કહેલી આ ગીતા ત્રણેય વેદરૂપ, પરમાનંદરૂપ અને તત્વરૂપ પદાર્થના જ્ઞાનથી યુક્ત છે. જે મનુષ્ય સ્થિર મન રાખીને ગીતાજીના અઢારે અધ્યાયનું નિત્ય જપ કરે છે ને તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે છે. પછી તે પરમ પદને પ્રાપ્ત કરે છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય ને તો અડધો પાઠ કરે ને તો પણ તેને ગાયના દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે, તેમાં કોઈ શંકા નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો તેને ગંગા સ્નાનનું, છઠ્ઠા ભાગનો પાઠ કરે તો તેને સોમયાગનું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય ભક્તિભાવ સહિત નિત્ય એક અધ્યાયનો પાઠ કરે છે ને તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ બનીને ચિરકાળ વસે છે. હે ધરતી, જે મનુષ્ય નિત્ય ગીતાજીનો એક અધ્યાય, એક શ્લોક અથવા તો શ્લોકના એક ચરણનો પાઠ કરે છે ને તે મન્વંતર સુધી મનુષ્યપણું મેળવે છે. જે મનુષ્ય ગીતાના દસ, સાત, પાંચ, ચાર, ત્રણ, બે, એક કે અડધા શ્લોકનો પણ પાઠ કરે છે ને તે દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકને અવશ્ય પામે છે. જે મનુષ્ય શ્રી ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામ્યો હોય ને તે ફરીથી મનુષ્યપણું પામે છે અને નવા જન્મમાં ગીતાજીનો અભ્યાસ કરી ઉત્તમ મુક્તિને પામે છે.
ગીતા એવા ઉચ્ચાર સહિત મૃત્યુ પામનાર સદગતિને પામે છે. શ્રી ગીતાનો અર્થ સાંભળવામાં તત્પર બનેલો મનુષ્ય જો મહાપાપી હોય ને તો તે પણ વૈકુંઠને પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે. જે મનુષ્ય અનેક કર્મો કરી નિત્ય ગીતાજીના અર્થને વિચારે છે ને તેને જીવન મુક્ત જાણવો અને મૃત્યુ પછી તે પરમ પદને પ્રાપ્ત કરે છે. શ્રી ગીતાનો આશ્રય કરી જનક આદિ ઘણા રાજાઓ પાપ રહિત તેના લોકમાં ગવાયા છે અને પરમ પદને પામ્યા છે. જે શ્રી ગીતાજીનો પાઠ કરી આ મહાત્મ્યનો પાઠ નથી કરતા ને તેનો ગીતા પાઠ નિષ્ફળ જાય છે. એવા પાઠને ફક્ત શ્રમ રૂપ જ કહ્યો છે. આ મહાત્મા સહિત જે શ્રી ગીતાનો અભ્યાસ કરે છે ને તે તેનો તત્કાળ ફળ પામે છે અને દુર્લભ ગતિને મેળવે છે. સુત કહે છે કે એ ઋષિઓ, મેં શ્રી ગીતાજીનું સનાતન મહાત્મય કહ્યું છે, તેનો ગીતા પાઠના અંતે જે પાઠ કરે છે ને તે ઉપર કહેલા સર્વે ફળો તત્કાળ પામે છે. ઇતિ શ્રી વરાહ પુરાણમાં શ્રીમદ ગીતા મહાત્મય સંપૂર્ણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.